એક દિવસના વિરામ બાદ આમોદમાં વીસથી પચીસ મિનિટમાં મુસળધાર વરસાદ. આમોદ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનું આજ દિન સુધી ટેન્ડર ન ખોલાતા આમોદ નગરની ભોળી જનતાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ભારે નુકસાન અને હાલાકી વેઠવી પડી રહી છે. વરસાદી પાણી મંદિરોમાં જતા નગરપાલિકા અપક્ષ સભ્ય ઉમેશ પંડ્યા મીડિયા સમક્ષ આવી રોષ ઠાલવ્યો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ, ઠેર ઠેર વરસાદી પાણી ધાર્મિક સ્થળો, લોકોની દુકાનો અને મકાનોમાં ઘૂસ્યા. આમોદનગરમાં માંડવા ફળિયું, ભાથીજી ડેરી, પશુ દવાખાનું, નવી નગરી સહિત મુખ્ય બજાર, તિલક મેદાન અને મચ્છી માર્કેટમાં ભરાયા ગોઠણસમા પાણી. મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોએ ગાડી ફસાઈ જતા પોતાની ગાડી રિવર્સ લઈ રસ્તો બદલવો પડ્યો હતો. વરસાદી પાણીથી આમોદનગર અને તાલુકો થયો પાણી પાણી. એક દિવસથી આમોદમાં વરસાદ બંધ થયો હતો, જેને લઈને આજે બપોર બાદ વાદળ છવાયું વાતાવરણ થયું અને જોતજોતામાં વરસાદે તાબડતોબ બેટિંગ કરી હતી. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Dussehra plot ઉપર છેલ્લા દસ દિવસમાં બીજે કોઈ પાણી ભરાઈ ગયા છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. એક વ્યક્તિને ખુશ કરવા માટે આ બત્રીસોનો કાંસ સો વર્ષ જૂનો પૂરવામાં આવેલો છે. પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ કરી ગયા છે, એસઆઈ બી આવી ગયા છે, એન્જિનિયર બી આવી ગયા, તેમ છતાં આ નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા નથી. આ નગરપાલિકા કોની જાનહાનિ કે માનહાનિ રાહ જોઈને બેઠું છે? નિયામકશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં પુરાવા સહિત બસો અઠ્ઠાવન દાખલ કરવામાં અરજી કરેલ છે, તેમ છતાં આ નિયામકશ્રી પણ કોઈ નિર્ણય લેતા નથી. નગરપાલિકાના પ્રમુખશ્રી પોતે નિરીક્ષણ એન્જિનિયરને લઈને આવેલા, કયા વ્યક્તિના કહેવાથી આ કાંસ ખોલવામાં આવતો નથી એ મારે જાણવું છે. નગરપાલિકાના પ્રમુખશ્રીને મારે વારંવાર વિનંતી કરવા છતાં બી આમોદ નગરપાલિકાની એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આમોદ નગરમાં પાણી તો ઠીક છે, કચરા બી સાફ કરવામાં આવતા નથી, સફાઈ કામદારનો પ્રશ્ન બી સોલ્વ કરવામાં આવતો નથી. આ કોના કહેવાથી કાંસ પૂરવામાં આવ્યો છે? છેલ્લા ત્રણ મહિનાથી મેં અરજી આપી છે, તેમ છતાં બી નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષ, માજી પ્રમુખ, માજી કારોબારી અધ્યક્ષ તમામ જોઈ ગયા છે, તેમ છતાં આ કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આ વિસ્તારમાં ભાથુજી મંદિર, વેરીમાતાનું મંદિર, સ્વામિનારાયણનું છત્રી આવેલી છે. આ વિસ્તારમાં ખુલ્લી ગટર છે. જો એમાં કોઈ પડી જશે, કોઈ જાનહાનિ થશે, તેની તમામ જવાબદારી નગરપાલિકા સત્તાધીશોની રહેશે, પ્રમુખશ્રીની રહેશે.